સમાચારમાં વાત કરીએ ભીલડીની, તો ભીલડી પોલીસ મથકમાં ફરજ બજાવતા એએસઆઈનું માર્ગ અકસ્માતમાં મૃત્યુ થતાં સહાય ચૂકવવામાં આવી છે. જી હા, એક્સિસ બેંક દ્વારા 1.4 કરોડ ચેકનો જ્યારે પોલીસ પરિવાર દ્વારા 4,15,000 રૂપિયા રોકડા આપવામાં આવ્યા હતા. તેમ છતાં ભીલડી પોલીસ સ્ટેશન ખાતે ફરજ બજાવતા એએસઆઈ ઘનશ્યામભાઈ બાબુલાલ સુલોદિયાના ફરજ દરમિયાન 11 ફેબ્રુઆરીના રોજ ભીલડી ઇન્દિરાનગર રેલવે પુલ પાસે માર્ગ અકસ્માતમાં મોત નીપજ્યું હતું. જે અકસ્માત બાબતે ભીલડી પોલીસ મથકમાં ગુનો દાખલ કરવામાં આવેલ હતો અને તે ગુના બાબતે યોગ્ય કાર્યવાહી કરવામાં આવી હતી. ત્યારે મરણ જનાર એએસઆઈ ઘનશ્યામભાઈ બાબુલાલ સુલોદિયાના પરિવારજનોને એક્સિસ બેંક તથા પોલીસ પરિવાર દ્વારા સહાય ચૂકવવામાં આવી છે. જી હા, જિલ્લા પોલીસ વડા અક્ષયરાજ મકવાણા તથા નાયબ પોલીસ અધિક્ષક ડોક્ટર કુશલ ઓઝા ડીસા તથા એકે દેસાઈ police sub inspector Bhildi police station તથા એક્સિસ બેંકના અધિકારીઓની ઉપસ્થિતિમાં એસપી કચેરી પાલનપુર ખાતે મરણ જનાર ઘનશ્યામભાઈ બાબુલાલ સુલોદિયાની ધર્મપત્ની કંચનબેન ઘનશ્યામભાઈ સુલોદિયાને અક્ષયરાજ મકવાણા પોલીસ અધિક્ષકને એક્સિસ બેંક તરીકે મળેલ વીમાનો ચેક અંકે રૂપિયા 1 કરોડ 4 લાખનો ચેક અર્પણ કરેલ છે. તેમજ બનાસકાંઠા જિલ્લા પોલીસ દ્વારા અંકે રૂપિયા 4,25,000 પૂરા રોકડમાં તેમના વારસદારને અર્પણ કરવામાં આવી હતી.